અમરેલી જીલ્લાના ધારી તાલુકાના ગિરદુધાળા ગામે પીપી સવાણી ગ્રુપ દ્વારા અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને અનોખી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. એકસો બે વીઘામાં દસ હજાર વૃક્ષોનું વાવેતર કરી તમામ વૃક્ષો પર મૃતકોના નામ લખી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. અમરેલીના ધારી તાલુકાના ગીરદુધાળા ગામે અમદાવાદ ખાતે બનેલ ગોઝારી પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃતકોને અનોખી રીતે પીપી સવાણી ગ્રુપ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં એક જીવ સામે બે જીવનું વૃક્ષ રોપી વાવેતર કરવામાં આવ્યું અને પીપી સવાણી ગ્રુપ દ્વારા પોતાની એકસો બે વીઘા જમીનમાં દસ હજાર વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું અને તમામ વૃક્ષો મૃત્યુ પામેલા વ્યક્તિઓના નામ લખી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી, જેમાં પ્રથમ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી તેમજ અન્ય મૃતકોના નામ સાથે વૃક્ષારોપણ કર્યું હતું. આ સાથે જેને પિતાની છત્રછાયા ગુમાવનાર દીકરીઓ અને મહેશભાઈ સવાણીના પુત્રવધુના હસ્તે અને દેશના ગૌરવરૂપી કિક બોક્સિંગ પ્લેયર ડિકલ ગોરખા અને ખુશી ગોરખાના હસ્તે વૃક્ષારોપણ કરાયું હતું. આ પ્રસંગે ધારી મામલતદાર, આરએફઓ, પીઆઈ સહિતના અધિકારીઓ અને આગેવાનો ઉપસ્થિત રહી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. Virji Shiyal, Mahadev Times News, Amreli.
કોવિડના સમય પછી ઓક્સિજનની કેટલી જરૂરિયાત છે એ દુનિયાને કોવિડના રોગે બતાવી દીધું. ભારતમાં પણ પર્યાવરણ જાગૃતિના ભાગરૂપે પીપી સવાણી ગ્રુપે પીપી સવાણીની પોતાની માલિકીની જગ્યામાં દસ હજારથી વધારે વૃક્ષોનું વાવેતર કરવું અને એ પણ જે બે દિવસ પહેલાંનો જે બનાવ બન્યો છે કે અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું એ તમામ મૃતકો એક જીવની પાછળ બે જીવને વાવવા, બે જીવનું જતન કરવું, તેના પ્રયાસ રૂપે, તેના ભાગરૂપે આજે તમામ મૃતકોના શ્રદ્ધાંજલિ રૂપે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે અને એમાં આંબા, પછી પીપળ, વડલાઓ જેવા વૃક્ષોનું વાવેતર થશે.
કેટલા વૃક્ષો અંદાજે વાવ્યા?
અંદાજે દસ હજારથી વધારે વૃક્ષોનું વાવેતર, એક વીઘાની અંદર અંદાજિત એકસો ને પંદરથી એકસો વીસ ઝાડ આવી શકે તે પ્રમાણે એકસો ને બે વીઘા માટે દસ હજારથી વધારે વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે.